ગુજરાતનો સૌથી મોટો દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસ અમદાવાદમાં યોજાયો. દુબઈ સ્થિત અગ્રણી real estate company build caps real estate L L C Sobha રિયાલ્ટીની રિયાલ્ટીના સંયોગથી અમદાવાદમાં અત્યંત અપેક્ષિત દુબઈ પ્રોપર્ટી એક્સ્પો બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રતિષ્ઠિત ઇવેન્ટે ગુજરાતમાં દુબઈના તેજીમય રિયલ એસ્ટેટ માર્કેટનું સૌથી મોટું પ્રદર્શન હતું. આ એક્સ્પોએ મહત્વાકાંક્ષી સંપત્તિ ખરીદદારો અને રોકાણકારો માટે દુબઈના વિકસિત રિયલ એસ્ટેટ સેક્ટરમાં રોકાણના ફાયદાઓનું અન્વેષણ કરવાની સુવર્ણ તક હતી. ભવિષ્યના વિકાસથી માંડીને આલિશાન બીચ ફ્રન્ટ પ્રોપર્ટીઝ અને પ્રાઇવેટ આઇલેન્ડ એસ્ટેટ સુધી મુલાકાતીઓને દુબઈના સૌથી ભવ્ય અને આશાસ્પદ પ્રોજેક્ટ્સની વિશિષ્ટ માહિતી મળી હતી.
તમે મારા ઇન્સ્ટાગ્રામમાં જોયું હશે કે મેં ઘણી બધી વખત તમને બધાને કહ્યું હતું કે દુબઈમાં ઇન્વેસ્ટમેન્ટ કેમ કરવું જોઈએ. એના ઘણા બધા પ્રશ્નો મારા ઇન્સ્ટાગ્રામ પર અવેલેબલ છે અને એના જવાબો પ્રિયાંક શાહે ખૂબ જ સરસ રીતે આપેલા છે કે દુબઈમાં શું તમને બેનિફિટ થશે. તમે તો ત્યાં રિયલ એસ્ટેટની અંદર કે તમારી કમર્શિયલ કે રેસિડેન્શિયલ પ્રોપર્ટીમાં જો તમારે ઇન્વેસ્ટ કરવું હોય તો દુબઈ, વાય દુબઈ? દુબઈમાં ઇન્વેસ્ટ કરવાના ઘણા બધા ફાયદા છે. સૌ પ્રથમ તો તમારા ઇન્વેસ્ટમેન્ટનું સેફટી જે છે એનું રેટિંગ કહું તો વિશ્વમાં સૌથી હાઈએસ્ટ છે. ત્યાં ટુ હંડ્રેડ કન્ટ્રીઝના લોકો રહે છે, એટલે બહુ જ ફાસ્ટેસ્ટ ગ્રોઈંગ કન્ટ્રી છે દુબઈ અત્યારે હાલમાં. અને એમાં તમને તમારા પ્રોપર્ટીનું અપ્રિશિએશન જે છે વિશ્વમાં ક્યાંય નહીં મળે એટલું હાઈએસ્ટ તમને ત્યાં અપ્રિશિએશન મળે છે. તેમાં રેન્ટલ ઇન્કમ પણ જબરદસ્ત મળે છે. અને એની અંદર સૌથી વધારે મજાની વાત એ છે કે એના જે પેમેન્ટ પ્લાન્સ જે છે એ બહુ જ બહુ જ બહુ જ લુક્રેટિવ છે, બહુ એક્સાઇટિંગ છે અને મને તો ખૂબ જ ગમ્યા. તમે ઇન્વે અહીંયા ઇન્વેસ્ટમેન્ટ કરો ને ત્યાં ઇન્વેસ્ટમેન્ટ કરો, તમે બહુ હેસલ ફ્રી તમે એક તમારી પ્રોપર્ટીના માલિક થઈ શકો છો અને તમે બની જાઓ છો દુબઈના ગોલ્ડન વિઝાના હકદાર. જ્યાં મિત્રો, તમારું પ્રોપર ઇન્વેસ્ટમેન્ટ ત્યાં તમે કરો. મને લાગે છે કે એક ઇન્વેસ્ટમેન્ટ માટે તમારે પ્લાન ત્યાં કરવો જોઈએ, તમારા ફ્યુચર માટે, તમારા આવનારી પેઢીના ફ્યુચર માટે. મને લાગે છે Dubai is the best destination because સૌપ્રથમ તો આપણા ગુજરાતથી એટલે અમદાવાદથી માત્ર બે કલાકના ડિસ્ટન્સ પર, બે કલાકની ફ્લાઇટ તમે લો એટલે તમે દુબઈમાં પહોંચી જાઓ. તમે કલકત્તા પહોંચો એના કરતાં વહેલા તમે દુબઈ પહોંચી જાઓ, એટલું ઇઝી છે. ત્યાં બહુ જ ઇઝી એક્સેસ છે અને ત્યાં એક્સેપ્ટન્સ બહુ સરસ છે. લેંગ્વેજનું પણ તમારે એટલું બેરિયર નથી.
આપણો એક્સપો ચાલી રહ્યો છે હોટેલ તાજ સ્કાયલાઇન, સિંધુ ભવન રોડ, અમદાવાદ, કે જ્યાં અત્યારે મોટી સંખ્યામાં લોકો, ઇન્વેસ્ટર્સ આવી રહ્યા છે દુબઈ પ્રોપર્ટી ઇન્વેસ્ટમેન્ટ માટે, ઇન્ફોર્મેશન લેવા માટે અને ઘણી બધી વસ્તુઓ અત્યારે સારી છે. લોકો અત્યારે બહુ મોટી સંખ્યામાં આવી રહ્યા છે કે જે લોકો ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, દુબઈ વિશે જાણવા માંગે છે, દુબઈ પ્રોપર્ટીઝ રિલેટેડ એ લોકોને ઘણા બધા ક્વેશ્ચન્સ છે, તો એના માટે અત્યારે સારી સંખ્યામાં લોકો અત્યાર સુધી આવી ચૂક્યા છે. અને આજનો દિવસ છે, ઓવરઓલ જે અમારું એક્સપેક્ટેશન હતું એના કરતાં ઘણા સારા પ્રમાણમાં લોકો આવ્યા છે. અને આ એક્સપો હજી આવતીકાલે પણ ચાલુ છે. આવતીકાલે રવિવારે પણ આનાથી લગભગ ડબલ કરતાં વધારે લોકો આવવાની આશા છે અમને. તો ડેફિનેટલી આ જે લોકો દુબઈ પ્રોપર્ટીઝ રિલેટેડ જાણવા માંગે છે, દુબઈ પ્રોપર્ટીઝમાં ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, એમના માટે સૌથી સારામાં સારી તક છે. તો અમારા દરેક દર્શક મિત્રોને આગ્રહ છે કે જે લોકો હજી પણ નથી આવી શક્યા યા નથી આવી અ, આવી રહ્યા, એ લોકો આવતીકાલે આવે, જોવે અને દુબઈ રિલેટેડ જે પણ એમને ઇન્ફોર્મેશન જોઈએ છે, અમારી ટીમ અહીંયા આગળ આખી ટીમ અવેલેબલ છે જે બધી ઇન્ફોર્મેશન આપશે.